હવે વાત નવલી નવરાત્રી વિશે. નવરાત્રિની શરૂઆત જ ધામધૂમથી થઈ રહી છે, ત્યારે Jamnagarમાં પણ નવલી નવરાત્રિના અલગ અલગ રંગ જોવા મળ્યા. પ્રથમ નોરતે જ પટેલ સમાજ ગરબી મંડળ દ્વારા પરંપરાગત અંગારા રાસનું આયોજન કરવામાં આવ્યું. આ અનોખો રાસ જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હોવા યુવા હૈયા જોવા મળ્યા અને ખેલૈયાઓએ ધગધગતા અંગારા પર રાસ લઈને સૌને અભિભૂત કર્યા. આ શૌર્ય રાસમાં ખેલૈયાઓ હાથમાં મશાલ લઈને રાસ લેતા જોવા મળ્યા. આ ઉપરાંત તેઓએ સળગતા કપાસિયા પર પણ થિરકતા જોવા મળ્યા, જે જોઈને દર્શકો દંગ રહી ગયા હતા. આ પ્રકારના રાસે નવરાત્રિના પ્રથમ દિવસે જ ઉત્સાહનો માહોલ ઊભો કર્યો. ખેલૈયાઓના આ અદ્ભુત અને જોશીલો રાસ નિહાળીને ભાવિક ભક્તો પણ ખૂબ જ પ્રભાવિત થયા હતા.